Rajkot Jetpur national highway number 27 પર વીરપુર નજીક વાહન વ્યવહાર ખોરવાયો. સિક્સ લેન રોડનું કામ ચાલુ હોવાથી વીરપુર હાઈવે પર ભારે વરસાદને કારણે પાણી ભરાતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે તંત્ર દ્વારા રાજકોટ જેતપુર વચ્ચે વાહન વ્યવહાર યાત્રાધામ વીરપુર ગામના જૂના રસ્તા પર થઈને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. રાજકોટ જેતપુર નેશનલ હાઇવે નંબર 27 પર વીરપુર નજીક વાહન વ્યવહાર ખોરવાયો. સિક્સ લેન રોડનું કામ ચાલુ હોવાથી વીરપુર હાઈવે પર ભારે વરસાદને કારણે પાણી ભરાતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે તંત્ર દ્વારા રાજકોટ જેતપુર વચ્ચે વાહન વ્યવહાર યાત્રાધામ વીરપુર ગામના જૂના રસ્તા પર થઈને ડાયવર્ટ કરવામાં આવ્યો છે.